Vadodara municipal કોર્પોરેશનની વ્હિકલ પુલ શાખામાં વર્ષો જૂના વાહનો ખરાબ હાલતમાં જોવા મળે છે. આ વાહનો યમદૂત સાબિત થઈ રહ્યા છે. વ્હીકલ પુલના વાહનો એટલી હદે ખરાબ છે કે ક્યારેય મોટો અને ગંભીર અકસ્માત થાય તેમ છે. કેટલાય વાહન તૂટેલા તો કેટલાક ભારદારી વાહનો તો ટાયરમાં ચીરા જોવા મળ્યા છે, જે ક્યારેય રસ્તે ચાલતા ટાયર ફાટી જાય અને અકસ્માત સર્જાય, જેનાથી નિર્દોષ લોકોએ જીવ ગુમાવવો પડે એવી દશા છે. કેટલાય વાહનો વ્હીકલ પુલમાં કટ્ટાઈને પડી રહ્યા છે અને તેનો સ્ક્રેપમાં નિકાલ પણ કરવામાં આવતો નથી. મીડિયાના પ્રતિનિધિ આજે વ્હીકલ પુલ શાખામાં જઈને નિરીક્ષણ કરતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. જૂના વાહનો વર્ષોથી બગડેલી હાલતમાં કાટ ખાતા પડી રહ્યા છે અને જગ્યા રોકી રહ્યા છે. તેનો સ્ક્રેપમાં નિકાલ પણ કરાતો નથી. ઘણા વાહનોમાંથી ટાયરો કાઢી નાખ્યા છે, સ્પેર પાર્ટ્સ પણ કાઢી નાખ્યા છે. વર્ષોથી આ વાહનો એક જગ્યાએ પડી રહ્યા હોવાથી ગંદકી ફેલાઈ રહી છે. જો કે આરટીઓ અને એકબીજા વિભાગ પર જવાબદારી ઢોળી તેનો નિકાલ કરવામાં આવતો નથી. વડોદરા વ્હીકલ પુલમાં ચાલતા જે વાહનો છે તેમાં ડોઝર, ડમ્પર, જેટિંગ, કસ્કન machine, water tanker, mini bus, dumper slabber, excavator, loader, super crusher વગેરે મળી છન્નું પ્રકારના વાહનો છે. એમાંથી અમુક વાહનો વર્ષો જૂના હોય એવા જોવા મળે છે. કેટલાય વાહનોની એસેસરીઝ ખરાબ છે તો કેટલાક વાહનો અનફિટ છે, જે ક્યારે પણ રસ્તા પર ચાલતા ગમખ્વાર અકસ્માત કરી નિર્દોષોનો ભોગ લઈ શકે છે. એવું જ કંઈક છેલ્લા મહિનામાં બે વખત બની ચૂક્યું છે, એમાં બે નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એમ નથી કે પુલમાં નવા વાહનો, ડમ્પરો અને સાધનો નથી, નવા વાહનો પણ ઉપસ્થિત છે, પરંતુ એ કાર્યરત ક્યારે થશે તે કંઈ નક્કી નથી. રહી વાત ડ્રાઈવરોની, ડ્રાઈવરોની પાસે પણ અનુભવ છે, પરંતુ કેટલાક પાસે લાયસન્સ પણ ન હોય એવું પણ ધ્યાનમાં આવ્યું છે. ડ્રાઈવરો આડેધડ અને બેફામ ડમ્પર નાખતા હોય છે, ગાડીઓ પણ આડેધડ ચલાવતા હોય છે, જેનું કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી, જેના કારણે વાહનોની હાલત ખસ્તા હાલત જોવા મળી છે. પંચોતેર ટકા વાહનો અનફિટ જોવા મળે છે, જેમાં ટાયરોની હાલત ખરાબ હોય છે, તો કેટલાક વાહનોના આગળ પાછળના એસેસરીઝ તૂટેલી જોવા મળે છે, તો કેટલાક વાહનોના તો નંબર પ્લેટ પણ નહોતી.
આરટીઓ ફિટનેસ પાસિંગની કાર્યવાહી આપણી ચાલુ જ છે. જે પણ ડ્યુ થાય છે એનું આપણે ફિટનેસ લેવડાવી લઈએ છીએ અને જે વાહનો સ્ક્રેપ સ્ક્રેપને લાયક છે એ વાહનોને આપણે સાહેબની મંજૂરી મળેલી છે તો સ્ક્રેપ કરીએ છીએ. અત્યારે ઓલમોસ્ટ મારી પાસે છાસઠ વ્હીકલ્સ એવા છે કે જેને સ્ક્રેપની મંજૂરી મળી છે, જેને વન બાય વન અમે સેન્ટ્રલ સ્ટોરમાં જમા કરીશું. ઢોર પાર્ટી પાસે આપણી પાસે પૂરતા વાહનો નથી. એનો અગાઉ પણ મેં કીધું હતું, મીડિયા સમક્ષ કીધું હતું કે એ લોકોની ટીમ ચાર ટીમો એક્ટિવ હોય છે. આપણી પાસે વ્હીકલ્સ નથી, તો નવી ખરીદીની પ્રક્રિયા કદાચ હાલ ચાલુ છે. જો નવા વ્હીકલ્સ આવશે તો પછી આ વાહનોને સ્ક્રેપ કરી નવાનો આપણે ઢોર પાર્ટી માટે ઉપયોગમાં લઈશું.